Hello YouTube family, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને હું જાઉં છું દરિયામાં, ડોલ લઈને જાઉં છું. તરણી જોવા બાંધેલી છે એ. હું ધનજે જાય પણ ધનજેના પોગી ગયેલો છે ને હું એકલી એકલી હાલી જાઉં છું. અને તરણીયા જઈને તમને બતાવું છે આ કેટલું આવેલું છે એ, કેટલું નહીં. અને પછી પાછો દરિયો ખાલી થાય, બંધન ખાલી થાય એટલે એ સાહેબને એ જાહે પાછા બંધન પકડવા, તો એ તમને બધું જોવા મળશે. વિડીયોમાં બન્યા રહેજો. અને હું ધીમે ધીમે જાઉં છું. ધનજી તરણીયા પોગી ગયેલો છે ને શાક કાઢવા મળ્યો તો હું અહીંયા જાઉં ફટાફટ કઢાવા લાગુ ને તમને બધાને દેખાડું હું શાક છે એમ. ધનજી કાઢે નહીં ને પેલા હું પોગી જઈશ ને ધનજીભાઈ જો એક માહિલી કાઢી લીધી છે ને મને દેવા આવ્યો.
લગે તો
કા આવેલું છે કે કઈ શાક?
અંદરી કેટલી છે?
હું માસી હા, જીવતી છે જો, વહી નો જાય હો, ધ્યાન રાખજે.
અંદરી બે. હા, અંદો મારું યાદ છે.
અરે અરે, એક તો અહીંયા ત્યાં આવી આમ જો ઠેઠ અહીંયા ટીંગાઈ જો. લો કાઢવા મળી શાક હજી આગળ છે હો. આમ જો લે, પણ શું છે કંઈક છે હજી
એ નાક મારી છે બે
માહિલી છે ને, તું જોઈએ ઠેઠ હતી.
બે.
હમ એટલું શાક કાઢ્યું ને હજી કાઢવાનું બાકી છે ને તો સાહેબ આવ્યા જુઓ.
હજી એક અહીંયા મારી આવી આવે.
સાહેબ પહેલા આવે તો તને એક માહિલી કાઢીને હેલો આવે. હજી એક લે પણ ટીંગાય બે ટીટમ છે એમ કે. અને સાહેબ આવ્યા છે કા?
એટલે એકલા એકલા કેમ હવે? એટલે માછલીઓ આવી ગયું છે. અને મિત્રો ફાઇનલી હવે છે ને હાલે હવે છે તઈ
હા, હજી તો બે ટીટમ છે.
એવું છે. હાલો તો આપણે હવે ઓ એક તો માછલી ટીંગાઈ, મારે ના જવું છે પેલા. હાલો આય ધનજી અમારે બહુ કરી બોલો, માછલી ટીંગાતી હું ના જાતો હો ફાસ્ટ તો એને કાઢી લીધી. કેટલું કાઢ્યું તે? એમની એક કાઢી, બે કાઢી, ત્રણ કાઢી, ચાર, પાંચ
તેવા હે કે મમ્મી આવતી ને તેવા એક કાઢી
ને એ પછી પાછી એક દેવાઈ ગયો ને એક અત્યારે ત્રણ તો કાઢી લીધી ને ત્યાં. એ કુંભરિયા છે અહીંયા લે. આમ તો ડોલમાં નાખીને ધની. એટલે માછલી પણ મસ્ત. એ નામ શું છે?
બે તો બે બે તો
ટીટમ બે છે. હા મિત્રો ફાઇનલી બે તો ઝીંગા આવી ગયા. બોલો ઝીંગા બોલો તો ટીટમ. હવે ઓલી સાઈડ છે તને કઈ?
હા કી
ઓલી સાઈડ કઈ છે કે હવે? ઓલ પા તું માછલી લેવાની પા કઈ છે?
હા, હજી ને માછલી એક ટીંગાતી નહોતી.
એ તો આગળ કાઢી ધંધે કાઢીને એવું ના જાતો હતો. મિત્રો આ એક ઝીંગો છે અને એક ઝીંગો અહીંયા છે. બહુ મોટા નથી, નાના છે.
ફુવારા ઉપર છે બાપા,
ધડ જોઈએ આપણે તો હું ધનજી ઓલી સાઈડ જોઈએ તરણીમાં હજી કઈ છે કે નથી એમ.
ઓલા પર છે.
એ પડખે સડવું હોય એમને આમનું આયલું જવાનું હોય હોય દેખાઈ જાય. અહીંયા માહિલી ટીંગાતી તાર દીકરો કાઢી એવું લે તો
આઈ આયા ની. હાલો દેખો, જો આયા.
અહીંયા ટીંગા અહીંયા. હં તો આમાં કઈ છે નહીં. કેટલું શાક આવી ગયું? એટલું આવી ગયું ને હવે અમે જાહું બંધ ને એ તમને હોંડિયા જોવા મળશે હવે. અને એટલું માછલું આવી ગયું.
કેટલું આવી ગયું કહું? પાંચ માછલીઓ, એક અસલી, એક ટોટું ને બે ટીટમ.
વાહ મસ્ત આવ્યું કા ધનજી? બોલો ધનજીને ચોકલેટ ખાવાનું છે. ચોકલેટ કેવી છે કહું? મસ્ત દેખાડું બતાવું.
જોરદાર.
ચાલ લેવો.
આપણે જમી બમીન થઈ જશે કપલેટ અને હોંડિયા પકડવા જવાનું. આનંદભાઈ ગયા, હા બધું હોંડિયા કેટલા આવ્યા? ત્રણસો ગ્રામ આવ્યા ને આનંદભાઈ પકડી આવ્યા. હું તમને દેખાડી નહીં કહું કેમ કે મારે નેન્સીને મજા નહોતી, તેને હું લઈ જતો હતો દવાખાને. તો દવાખાને મેં કરસાળ ગયેલા હતા, એના કારણે આપણે બંધણે ન જાય એ એક બતાડી ન એક તો દિલથી સોરી. અને અત્યારે હવે અમે આવ્યા છીએ પાછા ત્રણે ત્રણ આ તરણી બાંધવા. તો આ તરણી બાંધેલી બાંધશું અને ઓલે આપણે સવારમાં શાક કાઢ્યું એ તરણી, તો એ બે તરણીઓનું શાક તમને પાછું દેખાડી દેવું.
આપણે જો આવી જશે તરણી બાંધવા દરિયામાં, નદીમાં ની દરિયામાં આવ્યો તો દરિયો છે.
હા વાહ, એ નદી વાળા દરિયો છે આ.
નદી નદીમાં આવ્યા છે ઈ ત્રણી
હા એવું છે ને. તરણીમાં શાક કાંઈ આવશે કે નહીં આવે?
હા, કિલોમાં હાલી
વાહ ભાઈ વાહ, કિલો માછલીઓ આવવાનું છે આજમાં એમ કે આનંદભાઈ. કાં તો તરણા તો એક છે નહીં, તો કિલો માછલી તો આવશે તાલી.
ત્રણ વિના નાઈ છે.
બે રૂમમાં એક એક તરણા, બોલો આમ બે રૂમમાં તરણા કેમ? બોલો આમ ઠાકી જાય તોય બાંધવી એટલી તરણા વગર નહીં હતી,
કેવા તમારા કામ છે?
તોય બાંધી દેવી.
તરણા વગર નહીં બાંધવાનું છે.
હા બાંધી દે આગળ તરણા ગમે એમ ગોતી
આવું બા બાંધી દેવી. હ સવારે રોજ ખાલી થઈ હાલ.
વાહ, આવે રે કાજલ હાલી આવે રે.
બનાવો
હાલો આપ એને પાણા વેવાના, મારે આ લાંબી કરવાની અને એને મેકવાના, એને એવું કામ કરવાનું ભારે, મારે હળવું હળવું હું એમ બોય.
મૂકવાના.
અને આનંદભાઈ જશે અમારા થર્મોકોલ તરણા લેવા ઘરે, ભૂલાઈ જાય ને કા. આનંદભાઈ આવી જશે તરણા લઈને થર્મોકોલ ને આ ફાળ હાંધે છે, પછી પછી આગળ પા બાંધી અને એક મેં અહીંયા બાંધી દીધું, એક ઓલા સાઈડે બાંધી દીધું, બે થઈ ગયા. આમને બાંધતા જવાના છે ને પાણી આવી ગયું કા.
આપણે જાળ મસ્ત મજાનું બંધાઈ ગયું ને હવે ભાઈ ઘેરે અહીંયા બહુ બોલવું નથી. હમણાં ઘડીક થાય ને માછલા આવવા મળશે ને પાછું આવવાનું છે સોવા. થોડો ઘેરા.
એટલે હવે છે ને દરિયામાં પાણી આવી ગયું છે, તો હવે અમે જઈ તરણી જોવા. અહીંયા નેન્સી નાખે ઈસકો, તાવ આવી ગયેલો, નેન્સીને હારો છો નથી તો ઈસકો નાખે છે. તો હું સેજલ જઈ આપણે ઉતારશું નહીં પણ શાક લઈને આવીને એવા દેખાડી દઈએ કેટલું શાક આવે એમ. ચાલો તો બિના રહેતો. હાલો ભાઈ, તો એટલું માછલીઓ લઈને આવી જશે એમ. વાહ, તો આવી ગયો ને એટલી માછલીઓ આવી જશે. અને તો એટલી એટલી સેજલ કાંઈક પડી ગઈ અને હું અહીંથી પડી ગયો એટલે એટલે તો વર્તાતું નથી એવું છે ને, કાંઈ વાંધો નહીં ભાઈ, એટલું શાક આવી ગયું. કામ પણ ઘડીક વારમાં આવી ગયું ને કા કાંઈ
હા
એક હજી અહીંયા પડ્યો.
પલ્લી જાય, દેખાતું નહીં ને એટલું એટલું આવી ગયું.
ટાઢું લાગે?
હજી હાજે આવી છે કા?
હા, પાણી કેટલું ટાઢું કા? હા, સડી જાય. આનંદભાઈ ઈવડે ઈ આ હોંડિયા છે, દેખાય તો ફૂલ કઈ તો ઈવડે હોંડિયા છે.
આમ આપણે સવારે ટીટમ આવ્યા છે ને
હમ હવે તો તમે આવીને જો હોંડિયા તો હોંડિયા જીવ્યો ભાઈ. વાહ, એટલું શાક આવી ગયું. એટલે હવે તરણી જોવાનો ટાઈમ થઈ ગયો છે આવડાની. અમારે તો એ વાર છે, આવડાની તરણી જોઈએ ને. આમ જો, વાહ વાહ વાહ, કેવો કોકે ડુંગરો બનાવ્યો ને એની માથે મસ્ત મજાનો પથ્થર બેહાડી દીધો.
વાહ,
વાહ, કરાવવા જોઈએ.
એક છોટા સા એ બડા સા એ છોટા સા.
એ રહેવા દે તો ઈ ભલે જેવો તડો લાવો કઈ કે તડે રાખો ને અમે જઈએ જલ્દી ઝાડ જોવાનું. હું શાક આવી દેખાડી દઈએ. હવે અમે ઝાડે પૂકી જશે ને બે બેનો ઝાડ જોવાનું કરી દીધું છે શરૂ. હે કાંઈ નહીં આજમાં ને એમ કેમ આજમાં બોલો, આ ઝાડમાં હજી કઈ શાક આવ્યું નથી. અહીંયા જો આમનું ઝાડ છે, એટલે કે આમાં કાંઈક આવશે એમ તો હશે જ તે શાક પણ. ઓહો,
ઓરે જો, ઓરે જો.
તો મિત્રો ફાઇનલી વરેજ આવી ગઈ. બોલો, આવી તરણીમાં હાવ ઈઝી તરણી બોલે તો કે હાવ ફાટી જેવી તરણીમાં ગવડું મોટું માછલું આવી ગયું. ને કેટલી બધી ફાડી લખી. ઓહો ઓય બાપા, હું છે
ખાઈને પાણી પૂરી થઈ ગઈ.
કાંઈ આવ્યું નહીં તે રોવે. લ્યો બોલો, આમ છે. કેમ છે વરેજ એમ? ઓહો, એ જોરદાર.
મને તો કઈ નહીં હાલતી.
આ ભાઈ વાહ, કટ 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 કટ. આમાં આના આના કાંટા વાગ્યા ને ભાઈ.
આ એ જ લાગ્યું તમને.
હા જો આ કાંટા છે કે ભાઈ એ વાગ્યા તો બહુ ડેન્જર આવે પા, ધ્યાન રાખજો, ગમે ઈ સડે સડે તો ધ્યાન રાખજે.
હમ
તું નીચે રેમ તો રેમ તો હાસુ વાગી જાય ને તો ત્યાં જાય
ઘરે જાય.
ઘરે તમથી તી જાય જ નહીં. જાય હવે એમ પૂછડું ન પકડે. મેં જુઓ, વાવ, એ કેમ પણ છે ખતરનાક છે ને.
ત્યાં દરિયો.
આવ બીક લાગે ને આમ આમ ભાગે હો, પછી આમ જો ભાગી હોય ઠક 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 ઠક. કેમ પણ ચાલો તો ભાગી ઘરે. આવડાને ખાલી એક જ આવ્યું, બીજું કાંઈ નહીં. હવે અમે ત્રણની બાંધેલી એમાં શું આવે કઈ ખબર નથી. આવડાને નહીં તો અમારે તો રામ જાણે. તું ડિસ્કો કર.
મને નથી આવડતો.
બીજી જોવા જાય ને ત્યાં એક માછલી આવી ગઈ એમ કે છે સેજલ, હવે ત્યાં હોય મારો રામ જાણે. હા છે એ માછલી દેખાય.
હા,
હા હો અહીંયા છે જરી. હાલો ભાઈ, એક વરેજ ને એક માછલી અહીંયા. એટલે માછલી ને કઈક બીજું છે ઓલું સોલ ફિશ જીભડી.
જીભડી જીભડી મેરી જીભડી.
વાહ, જુઓ આને કહેવાય માછલી ને સોલ ફિશ જીભડી. આમાંથી કઈક આવે તો દેખાડશું જી.
ચલો ખાઈ.
કાંઈ
એ છે મોટું ટોટરું, ટોટરું હે મોટું જુબાર. મિત્રો હું ભાળી જાઉં. આન કા કઈ છે? હવે તો આ તરણી બહુ મોટી છે. હાલો ભાઈ, તો જોવાનું ઘણું બાકી તો તો શાક આવી શકે છે.
હા,
શીતલ જો ટોટરો કાઢીને સેજલ અહીંયા માછલી કાઢે. બે બેનું શાક કાઢવા મળી છે ને બે બેનું શાક કાઢતા આવડી ગયું છે. દરિયામાં શાક કાઢે છે.
તમને તો આવડતું જ નહીં.
જાણે મને તો કઈ જો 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 મને તો કઈ જાણે આવડતો જ નહીં.
મને તો માછી પકડતા તો આવડતું જ નહીં.
હા જો માછલી પકડી છે ને અને ટોટરું લઈ તો જોતે કઈ
હા, તમારે
જોઈ.
હા તો સારી એ ટોટર ફીસ, ટોટર ફીસ.
વાહ ભાઈ, ટોટરા પીસ ને વરેજ, ટોટરું વરેજ ને ટોટરું વરેજ ને માછલી ત્રણ વસ્તુ આવી છે ને.
મારી
આ જાળ જોવાનું બાકી છે. અમે આવી જશે પાછા જાળ જોવા. ઠેલી અહીંયા પાડી દીધી છે અમે શીતલે. અને જો એક માછલી આવી થઈ ગઈ છે.
મસ્ત મજાના
અને આ અમે આનંદભાઈ ને કાજલ ને સવારે બાંધતા ને ઈવડી તરણી છે. જો અહીંયા બાંધી ને આપણે એ જ છે.
મન તો નથી લાગતું ઈ ટાઈમ હે.
અને માછલી કાઢે છે. નાખો લો ભાઈ, અરે પકડતા.
મશીન જાય તે નાખે પેલા.
વાહ, એ
અરે વાહ, મેરા માથામાં છે કે
એલા લઈ તો જોતે ને. હા, નાખ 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 નાખ.
વાહ, તો એક માછલી આવી ગઈ. હું શાક આવે તમને બતાવશું.
મસ્ત લાગે તાકે મોરી કે
કસલી છે ભાઈ, સુરતી કસલી છે, દેશી નથી. તો એ કાઢ લાખ.
આ પડે તો
ચાલો ભાઈ, એક ટોટરું છે, એક આ ટોટરું, એક માછલી, પછી એક બે ટોટરા અહીંયા અને
અને આ શેળો
શાવો
એક અહીંયા શેળવો, પછી એક માછલી ને એક કસલી આમાં નાખી દીધું અને હજી એક માછલી હેલા પણ
ને ઓલ પણ માઈલી ને ઓલ પણ ટોટરો
ટીટમ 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 હે
ટીટમ ટીટમ હે બોલો આગળ ઓલા પણ. વાહ વાહ, ટીટમ છે. હાલો બિના તો દેખ, નવીન પ્રકારનું માછલી બોલો કેવું છે,
ઓલે ભાઈ બાબરિયું
કેવું છે?
ટીટમ
વાહ ભાઈ જોરદાર. અને આમ જો ટીટમ અહીંયા આવી ગયો હે, એટલે આ ગુલાબી કટની કરી ટીટમ ટીટમ અહીંયા આવી ગયો છે એક ને ખાવ.
વાહ નાંદિકા નાંદિકા આમ ફરતો
આમ જો અહીંયા મસબાની પાસે નજીકમાં બોલો ટીટમ.
આ
મારા માથામાં નહીં અડવાનો.
અહીં દરે ઢૂંઢલું એક, અહીં ટોટરું. ઓલા પણ એક માછલી છે આમ જો અહીંયા માછલી આવી ગઈ છે.
માસ નીકળે
વાહ ભાઈ વાહ, જોરદાર. કેમ પણ શાક આવી ગયું છે એક જાળ, મને હવે બીજા જાળે જવાનું છે તો બિના રહેજો, હું જાઉં છું બીજા જાળે અને હવે ના હું હું મચ્છી આવે ને દેખાડી અને જાણવાનું જોવા તમને મળશે.
મોલે કો
એક બહ બાટી હેલા જાય છે અહીંયા શેતલ જાય પીળો પીળો તો તમે આમ લે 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 અહીંયા શીતલ છે અને અમે જઈએ છીએ ફફડાટી ઘરે, કેમ કે બહુ અંધાર થઈ જાય ને પછી બહુ મચ્છી પકડવાનું છે. બોલો તો હોંડિયા પકડો, ઘણું બધું કામ વધી ગયેલું છે. બિના રહેજો તમે. આપણા જાળે પૂકી જશે હરિયાવાળા તણી, અહીંયા હરિયો છે અને એક હરિયો અહીંયા છે અને ઓલું છે સેજલનું એનું જાળ છે, તો એ જોવાનું છે. સેજલની તણી વલપાહી છે એ જોવાની છે. આમાં શું શાક આવશે એ જોઈ અને બતાવીશું કાંઈક આવશે તો. મિત્રો ફાઇનલી તમે તો કઈ જોયું જ નહીં હોય આ વસ્તુ શું છે, કોઈને ખબર જ નહીં પડતી હોય જાણે. આને કહેવામાં આવે ટીટેમ, અમી કે ઈ ઝીંગો. વાહ ભાઈ મસ્ત છે કા. અને એક તો આમ જુઓ આમાં છે હો જી, વાહ લે તો ભાઈ ત્રીજો ટીકમ આવી ગયો છે.
ચિંગો
ટીક ટીટમ ટીકમ ની નાની એવી ટીકમની આવી ગઈ છે ભાઈ.
T T T T T ટીટમ ટીકમ બોલ આવડતું ને
ટીકમભાઈ ભોળા દાદા માં ટીકમભાઈ
ને ત્રણ થઈ ગયા ઝીંગા, વાહ મસ્ત. હા છે જોવાઈ ગઈ, કઈ એવું નથી. એક શેળવો માછલીઓ ને ત્રણ ટીટમ થઈ ગયા ને હવે અમે ભાજીએ ઘરે, પછી દરિયો ખાલી થાય ને એવા અમે પાછા આવશું, ત્યાં આવશું બંધણે હોંડિયા પકડો.
તરફ હમ ઘર તરફ જાય બંધણે.
હે તો ચાલો ફાઇનલી હવારથી ઠેઠ હાજ પડી જાય ત્યારે ફલેસ કરી છે આપણે અને જઈએ છીએ દરિયામાં બચ્ચું બચ્ચું લઈને. તો હવે હોંડિયા જોવા મળશે અને આખા આખા દિવસ અમે તમને મચ્છી દેખાડવાની મહેનત કરીએ, તો તમે બધા સપોર્ટ કરો કન્ટિન્યુ. આનંદભાઈ સપોર્ટ બેક ઓછો છે હમણાં તમારો હાવ, તો બેક બધાની રિક્વેસ્ટ અને થોડી ઘણી મહેનત કરો, આગળ જઈએ અમે અને કંઈક થોડોક સપોર્ટ આપો. તો ચાલો બિના રહેજો, જાય છે જાળે હોંડિયા પકડવા અને જે આવે એ બતાવીશું. વિડીયો એડિટ કરવાનો મેકોનો સમય અત્યારે હાવ નથી બોલો, એવો એવી એવું બધું બખલ જંગલ થઈ જાય છે આમ આખો આખો દિવસ કામ કરવાનું રહીને એના કારણે. તો બિના રહેજો ભાઈ બધાય અને સપોર્ટ આપતા રહેજો આવો નવો. તો ચાલો મળીએ દરિયામાં જઈને. છે હો મસ્ત. અને આપણે પકડી ગયા જાળે. તો હવે છે ને આમાં મમ્મી મચ્છી જેટલી ઓછી બધી પકડી લેવું, પકડીને તમને દેખાડશું અથવા વચમાં તક દેખાડી દે. બિના રહેજો. હાલો તો પકડવા મળી. અને અત્યારે કઈ રાતનું પકડતા પકડતા હરખું કઈ સેટિંગ નહીં આવે, પાણીના મોજા વધારે છે, તો આપણે પેલા પકડીને પછી હવે આનંદભાઈ તાણવા મળ્યા છે ને આ તાણ તાણ સાથે બોલો એને એક ટીટમ પકડી તો ઝાડમાં બોલે તો બંધણમાં ઝીંગો આવી ગયો ટીટમ. તો ડોલમાં નાખી દે આનંદભાઈ. અને આમ જુઓ મેં એટલું પકડી લીધું, કેટલું કહું વાહ, ફૂલડા આવ્યા થોડાક. આજ સોમવાર છે, ભોળાનાથે સડાવ્યા છે ને એટલે આવ્યા છે, બીજે તો તૈલે આવે નહીં. બાકી આવી રીતના કઈક હોંડી આવી જાય મસ્તીના. ઝીંગો છે, પાણીનો બાટલો છે આપણો, મસ્ત શાક આવ્યું છે ને. અહીં તો પાણી બહુ છે ને મોજા આમ જુઓ, ઓય બાપ, આમ જુઓ કેવા મોજા હે, ભયંકર આવે ને મોજા છે ને વધારે. તે હવે પાણી ડોળાઈ જાય આજમાં, ડોળાઈ જાય ને જુઓ, નકર આપણા બુટા હાવ હોપટ દેખાતા ને બદલે ડોળાઈ જાય, મોજા થઈ જાય ને પાણી ડોળાઈ જાય. ઓલા પણ એક કાગડો આવ્યો પણ વયો ગયો. અને હવે શાક પકડીએ. ઘરે આવી આવ્યા છે ફેમિલી. આ વિડીયો અહીંયા પૂરો કરી દઉં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું બીજા નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. પણ એ પહેલાં છે ને બધાય ક્યારેક વિડીયોને શેર કરી ની મોજ આવી જાય તો સપોર્ટ કરજો બધાય. તો કન્ટિન્યુ ચાલો, જય માતાજી, બાય બાય.